નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે જોઈ રહ્યા છો દ્રષ્ટિની બે બેનપણીના લગ્ન, એક બેનપણી અને બીજી એની બેન. લગ્ન પૂર્ણ થઈ ગયા અને ઘણો સમય થઈ ગયો, વિદાયનો વિડીયો આપી શકી નથી. ઘણીવાર આપવાનું ઓલું થાય, ઘણીવાર એડિટિંગનો સમય રહી જાય અને ઘણીવાર કાળજું કંપી જાય એટલે આપવાની હિંમત ન હોય. આ દ્રષ્ટિની બેનપણી છે કૃતિ, એને લાડમાં કહે છે હની. હની મતલબ મધ, અને મધ જેવું મીઠું પ્રેમાળ સ્વરૂપ આજ સાસરે જઈ રહ્યું છે, વિદાય થઈ રહી છે. હની અને બાજુમાં જ છે ખેવના, કાકાના દીકરી. બંને બહેનોને વાસાણી પરિવાર વિદાય આપી રહ્યું છે ભારે હૃદયે. દીકરી વળાવવી કોઈની પણ સરળ નથી હોતી, પણ વળાવવી પડે એ વાસ્તવિકતા છે, એ અટલ સત્ય છે. અને કહીએ પણ ખરા, બીજા વિડીયોમાં પણ ઘણી વખત કીધું છે, એમ આજ પણ કહું છું કે કોઈની પણ દીકરી ઘરે ન રહે. ભગવાન એના સાસરે એટલું સુખ આપજે કે એ દીકરી અમને યાદ ન કરે. આજ પરિવાર વિદાય આપી રહ્યું છે. મામા, કાકા, ફઈ, મા બાપની વિદાય. તમે જેમ વિડીયો જોતા હશો એટલે તમને ખ્યાલ આવશે. કાળજું કંપે, હૃદય રડી ઉઠે, પગલાં જ્યારે ભારે થઈ જાય ત્યારે સમજવું કે આજ મારે દીકરીની વિદાય થાય. નયનમાં ઉત્સાહ હતો ઘણી વખત લગ્ન જોવાનો, છલકાયો છે દરિયો આંસુનો કે વહેણમાં દુઃખો વહી જશે કે સુખોના રંગ ભરાઈ જશે એ ખબર નથી મુજને. અહીં જાનૈયા અને માંડવિયા ભાઈઓ બેઠા છે, વેવાઈઓ. પિતા ભારે હૃદયે દીકરીના સસરાને કહે છે કે તમે જ બાપ છો, જે કંઈ હોય દીકરી મારી મેં લાડમાં ઉછેરી છે, કદાચ નાનું બાળક બની તમારે આંગણે ભૂલ કરે તો ભૂલને તમે એક પિતા બની સ્વીકારજો, એવી સારી ભલામણ કરી દીકરીને વિદાય થશે. અહીં બહેનો મળી રહી છે, કારણ કે બંને એક જાન અમદાવાદથી, બીજી બાજુના વરજડી ગામથી છે, પણ જાનને અમદાવાદ સુધી મૂકવી છે. સાંજના 6 વાગી ગયા છે, જાન જમી અને વિદાય થાય છે એટલે ત્યાં સુધી બેસી લાંબાના પંથે દીકરીને ચાલવું એટલે ગીત પણ છે ને કે દાદા મારા દેવા એટલું દેજો, દાદા મારા દેવાએ એટલું દેજો, પરદેશી આણા પાછા નહીં તો વળે. દાદા મારા દેવાએ એટલું દેજો, છેટાને પંથે મારે ચાલવું રે મણરાજ.
આજ દીકરીને છેટાને પંથે ચાલવું છે. દાદા, જે દેવા એ દેજો, નહીં દો તો પણ ચાલશે. તમારે લાગણી, પ્રેમ, લાડ લઈને હું આજ આ ઘરથી વિદાય લઈ રહી છું. તમે મને મૂકી રહ્યા છો એટલે હું જઈ રહી છું. કોઈ દીકરીને આજ પણ અળગું થવું મુશ્કેલ છે. આપણે ઘર મૂકીને ક્યાંક જઈએ તો કેટલું અઘરું છે. તો આ વેળા એક દીકરી જ જીરવી શકે. અને તમે જોજો, લગભગ એ સમયે માતાજીને હૃદય પથ્થર હોય છે અને પિતા ન રડતો પિતા પર ઉપાડો લાગે, એ તમને બતાવતી રહીશ. અહીં બધી જ બહેનો મળી રહી છે. આમાંથી કદાચ તમે હો તો પણ કહેજો, કદાચ તમે પણ આ લગ્નમાં સામેલ થયા હો. માંડવી તાલુકાનું, કચ્છ જિલ્લો માંડવી તાલુકાનું વિરાણી ગામ છે. વાસાણી પરિવારની બે દીકરીઓની વિદાય. લગ્નને ઘણો સમય થયો, પણ કહું છું ને, ક્યારેક હિંમત ન હોય, ક્યારેક સમય ન હોય, ક્યારેક મનથી એમ થાય કે નહીં થાય. લગ્નના બધા જ વીડિયો થઈ ગયા, પણ વિદાયનો વીડિયો નાખવો મને પણ બહુ અઘરો લાગે છે. કારણ કે દીકરીને દિલમાં તો દરિયો ડહોળાય, પણ મારે તો આંખે આંસુડા છલકાય, જાણે દરિયો છલકાણો છે એવા. કારણ કે આ સમયે મને મોનુની વિદાય પણ એટલી જ યાદ આવે, દ્રષ્ટિની વિદાય પણ એટલી જ યાદ આવે. કારણ કે મોનુને વિદાય આપતા એની માતા બેભાન બન્યા હતા. એ પોતાની જાતને જાળવી નહોતા શક્યા. એ સમય પણ મારી નજર સામે દેખાય. દ્રષ્ટિને વિદાય આપતા અમારી ભત્રીજાઓ હેતલે પણ પોતાનું ભાન મુગલાવ્યું હતું. તો આ બધી વિદાયની વસમી કારમાં ઘા છે અને અહીં દીકરીની, બે દીકરીની વિદાય થઈ રહી છે. કારણ કે દૂરથી હું બે વીડિયો લઈ નથી શકતી, એકની જ સામે નજર, કારણ કે બાજુમાં જાઉં તો બસ વિશેષ ઓલું થાય છે. બીજા વિડીયોમાં બંને બહેનોને બતાવીશ. આજે જુઓ, અહીં નજીકના સગા સંબંધી મળી રહ્યા છે, પણ એના મમ્મી, પપ્પા, દાદી, દાદા, ફઈ એ બધા જ આપણે બીજા વિડીયોમાં જોવાના છીએ. આ વિડીયો સારો લાગે તો લાઈક પણ કરજો, શેર પણ કરજો. દીકરીની વિદાય કેટલી અઘરી હોય એ તમે મહેસૂસ કરી જ હશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. જેને પણ દીકરી વળાવી છે ને, એને વિદાયનો વીડિયો જોઈ અને એનું પણ દિલ દ્રવી ઉઠે છે.
આંસુ લૂછી લે હો બેન, આજે ના રોવાય, આ તો દીકરીને ગાય, જ્યાં દોરો ત્યાં જાય. ભલે દોરો ત્યાં ન જાય પણ સાસરે તો જાય. હવે દોરો ત્યાં જાયનો સમય નથી રહ્યો. અહીં આ વિડીયો હું એન્ડિંગ કરી નાખું છું, કારણ કે હવે સમય મારાથી પણ રહી શકાતું નથી. બીજા વિડીયોમાં એને મમ્મી પપ્પા, ભાઈ ભાભી, દાદી દાદાની વિદાય આપીશ. આવજો મિત્રો, જય શ્રી ઉમિયામાં.